મોરબીમાં પાણી મુદ્દે મહિલાઓ બની રણચંડી.
વિરોધના દ્રશ્યો છે મોરબીના. અહીં ઉનાળો આવતા જ પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. જનકપુરી સોસાયટીમાં પાણીની સમસ્યાથી લોકો કંટાળી ગયા છે. સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણી આવતું નથી. અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી, ત્યારે મહિલાઓ રણચંડી બની હતી. ઉગ્ર વિરોધ પ્રદર્શન સાથે લોકો મનપા કચેરીએ પહોંચ્યા. અહીં મહિલાઓએ પાણી આપો, પાણી આપોના નારા લગાવ્યા. થાળી વગાડી કચેરી ગજવી હલ્લાબોલ કરવો પડ્યો. તંત્રની બેદરકારીના કારણે લોકોને ધૂમધકતા તાપમાં પાણી માંગવા માટે કચેરીઓ સુધી જવા મજબૂર થયા. પાણી મુદ્દે આવેદનપત્ર આપ્યું. મહત્વનું છે કે જનકપુરી સોસાયટીમાં પાણી ન આવતું હોવાથી અનેક લોકોએ પોતાના ખર્ચે જેમ તેમ કરીને બોરવેલ કરાવ્યા, પરંતુ ઘણા એવા પરિવારો છે જેને બોરવેલના ખર્ચ પોસાય તેમ નથી અને તેઓ આ કાળઝાળ ઉનાળામાં પાણી વગર રખડી પડ્યા છે.
યુદ્ધ જહાજ સુરતની બે હજાર કિલોની રેપ્લિકા સુરતના ડુમસમાં મૂકવામાં આવશે. સી ફેસ પ્રોજેક્ટ સ્થળે પાંચ હજાર કિલો વજન ઝીલી શકે એવું ફાઉન્ડેશન તૈયાર થશે, તો ત્રીસ લાખના ખર્ચે બે નંગ પાઇલ સાથેનું ફાઉન્ડેશન તૈયાર કરવામાં આવે છે. મહત્વનું છે કે યુદ્ધ જહાજને ટાંકીને વડાપ્રધાને સુરતના વખાણ કર્યા હતા. રેપ્લિકા માટે સી ફેઝ પ્રોજેક્ટ સ્થળે પાંચ હજાર કિલો વજન ઝીલી શકે તે પ્રકારનું કામ કરવામાં આવ્યું છે. મોંઘવારીના માર વચ્ચે સિંગતેલમાં ડબ્બે પચાસ રૂપિયાનો ઘટાડો.
મોંઘવારીમાં પીસાતી ગૃહિણીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. મંદી વચ્ચે ખાદ્યતેલના ભાવમાં ભારે કડાકો આવ્યો છે. સિંગતેલમાં ડબ્બે પચાસ રૂપિયાનો ઘટાડો થયો. કપાસિયા તેલના ભાવમાં ડબ્બે ચાલીસ રૂપિયા ઘટ્યા. હવે સિંગતેલના પંદર કિલોના ડબ્બાનો ભાવ બે હજાર ચારસો નેવું રૂપિયા થયો. કપાસિયા તેલના પંદર કિલો ડબ્બાનો ભાવ બે હજાર બસો વીસ રૂપિયા થયો. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ડબ્બામાં બસો રૂપિયાનો ઘટાડો નોંધાયો. આગામી દિવસોમાં ખાદ્યતેલના ભાવ હજુ પણ ઘટે તેવી શક્યતા છે. ગરમીને કારણે ખાદ્યતેલની ડિમાન્ડ ઘટી છે. સરકારે ટેકાના ભાવે ખરીદ કરેલ મગફળી વેચવા કાઢી અને ખેડૂતો પાસે ગત સિઝનની મગફળીનો સ્ટોક પડ્યો હોવાથી ભાવ ઘટ્યો છે. બીજી તરફ આ વખતે મગફળીનું ઉત્પાદન વધારે હોવાથી સિંગતેલના ભાવમાં ઘટાડો થયો છે.
બાર એપ્રિલ ચૈત્રી પૂર્ણિમાના રોજ હનુમાન જયંતિ છે અને કષ્ટભંજન દેવના જન્મદિવસની ઉજવણી માટે બોટાદમાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે શનિવારના દિવસે હનુમાન જયંતિનો મહાસંગમ છે, જેને લઈ ઐતિહાસિક હનુમાન જન્મોત્સવ ઉજવાશે. લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો સાળંગપુર ધામ આવી શકે છે, જેના માટે મંદિર પ્રશાસન દ્વારા ભક્તોની સુવિધા માટે ખાસ તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. તો તમામ પ્રકારનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારની અસુવિધા ન સર્જાય તેને ધ્યાનમાં રાખીને તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. લાખો શ્રદ્ધાળુઓ દ્વારા દર્શન કરવામાં આવી શકે છે અને તેને લઈને જ સુઘડ આયોજન કરવામાં આવ્યું છે. તો મંદિર પ્રશાસન દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે.
ચૈત્ર સુધી પૂર્ણિમા અને દાદાનો જન્મોત્સવ ને પાછો શનિવાર ભેગો છે, અને ત્યાર પછી શણગાર આરતી થશે. ત્યાર પછી ચોકની અંદર ભવ્ય મોટી જબર કેક કાપી અને ફુગ્ગાઓ ઉડાડીને દાદાનો આપણે સૌ જન્મોત્સવ અને સેલિબ્રેશન કરીશું.
નર્મદા પરિક્રમામાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ રચાયો.
નર્મદા મૈયાની ચાલતી પરિક્રમામાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ રચાયો. નર્મદા નદીની પરિક્રમા કરવા માટે હજારો ભક્તો ઉમટી પડ્યા, ત્યારે ભક્તોને રસ્તામાં કોઈ અગવડ ન પડે તે માટે રસ્તામાં સેવા કેમ્પો ધમધમી રહ્યા છે. સેવાભાવી સંસ્થાઓ દ્વારા નર્મદા પરિક્રમા કરતા લોકો માટે અનોખી સેવા કરવામાં આવી રહી છે. જય ભોલે ગ્રુપ દ્વારા પણ અનોખી સેવા ચાલુ છે. છેલ્લા ચાર વર્ષથી જય ભોલે ગ્રુપ ધૂમધકતા તાપમાં ખડે પગે ચોવીસ કલાક ત્રીસ દિવસ સુધીની વિનામૂલ્યે ચા, નાસ્તા, ભોજનની સુવિધાઓ આપે છે. દસ દિવસમાં સાત હજાર કિલો અનાજ, એક હજાર બસો લીટર દૂધ અને એક હજાર ચારસો કિલો શાકભાજી વપરાઈ ગયું છે. પરિક્રમાને દસ દિવસ થયા છે અને અત્યાર સુધીમાં બે લાખથી વધુ પરિક્રમાવાસીઓએ ચા, નાસ્તા, ભોજનની સુવિધાનો લાભ લીધો છે. જોકે પરિક્રમાવાસીઓ પણ તંત્ર અને સેવાભાવી સંસ્થાઓની સુવિધાઓથી ખુશી વ્યક્ત કરી રહ્યા છે. જય ભોલે ગ્રુપની સેવાના આયોજક કલમ વસાવા અન્ય લોકો માટે.